મિત્રો, મેષ રાશિની વાત કરીએ, અલય જેના અક્ષર છે, તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો એક વસ્તુ એ તો એ છે કે જે કોઈ કામકાજ મેષ રાશિવાળા જાતકો અત્યાર સુધી કરતા હોય એવા કામકાજમાં જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિ હવે થોડીક સુધારા ઉપર દેખાશે. એમાં ખાસ કરી 2 દિવસમાં શુક્ર જ્યારે અસ્તંગત જે હતો તે પૂરું થાય છે એનો સમય, એટલે હવે તમારો સમય સારો આવી જ રહ્યો છે, પણ આજનો દિવસ પણ સારો રહેશે. નોકરી ધંધામાં પણ એક સારી તકો મળશે. કોઈ પણ જાતના વ્યસનથી દૂર રહેવું પડશે મિત્રો. વ્યસન તો હંમેશા માણસને નુકસાન કરાવતું હોય છે. સંતાનોની બાબતમાં એક સામાન્ય ચિંતા રહેશે. વ્યસનની વાત આવે એટલે એક વસ્તુ કહી દઉં, જે લોકો અમુક નથી ખાતા ને, એટલે આપણે કંઈક એને પૂછીએ ને તો શું ખબર છે, મારા ધાણાદાર જેવો વ્યસન નથી, અને એટલો ગર્વથી કહેતો હોય ત્યારે આપણને આનંદ થાય, બરાબર. અને વ્યસનથી વ્યાધિ વધે અને ચિંતા વધે અપાર. તો મેં તો ઘણા બધા પ્રશ્નો અમારે આવે છે કે વ્યસન બહુ છે, તો વ્યસનથી દૂર રહેજો. ખાસ કરી યુવાનોને તો ખાસ આ કે વ્યસનથી દૂર રહેજો. સંતાનોની બાબતમાં આજના દિવસ માટે સાધારણ ચિંતા રહેશે. વાત વૃષભ રાશિની કરીએ, જેના અક્ષર છે બહુ. મકાન હોય, વાહન હોય, એને લગતા કોઈ પણ સારા સુખમાં વધારો થાય તેવા યોગ આજના બની રહ્યા છે. બચત કરી નાણાકીય વ્યય રોકો. જેટલો નાણું તમારું બચાવશો એટલું તમને આગળ જતા કામ લાગશે. કુટુંબની અંદર સામાન્ય સ્વાર્થનો ભાવ આજના દિવસ માટે તમને દેખાશે અને કદાચ એમાં આપણા ચશ્મા ઉપર ઝાંય લાગી ગઈ હોય એવું બને, આપણો સ્વાર્થ હોય એટલે એવું લાગે આપણને, પણ સાચવીને કામકાજ કરવું. કોર્ટ કચેરીના કામકાજમાં પણ આજના દિવસ માટે જેટલી સાવધાની રાખશો એટલું સારું પરિણામ મળશે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. શારીરિક અને માનસિક આજે થાક અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિ સમતોલ કરી શકાશે. નકારાત્મક વિચારોને મનથી દૂર રાખો. ખાવા પીવામાં થોડી કાળજી રાખો. જો આટલું કરશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ સારો રહેશે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. કર્ક રાશિવાળા જાતકોને આજે દિવસ દરમિયાન કદાચ થોડી જવાબદારી વધે અથવા તો પરિવારની વૃદ્ધિ થાય અથવા તો કંઈક એવા પ્રકારના પ્રશ્નો ઊભા થાય કે જેના કારણે અસંતોષની લાગણી રહ્યા કરે. આર્થિક પાસું તો આજે મજબૂત દેખાઈ જ રહ્યું છે. સ્નેહીજનોનો સંપર્ક અથવા તો સ્નેહી સ્વજનોની મુલાકાત તમારી પ્રસન્નતામાં વૃદ્ધિ કરાવશે. ગ્રહસ્થ જીવનની અંદર પણ એક સારી સાનુકૂળતા આજના દિવસ માટે કર્ક રાશિના જાતકોને મળશે. સિંહ રાશિની વાત કરીએ તો મ અને ટ અક્ષર છે. સિંહ રાશિના જાતકોને કોઈ સારા સમાચાર મળે, કોઈ ખર્ચો થોડો વધી શકે છે, ધન વ્યય થાય તેવી સંભાવનાઓ છે, પણ સાથે સાથે વિદેશથી મોટા લાભની સંભાવનાઓ પણ દેખાય. ભાગીદારીવાળા કામકાજ કરતા હોય તો ભાગીદારો સાથે મતભેદની શક્યતાઓ છે. ક્રોધ અને ચંચળતા ઉપર જેટલો સંયમ રાખશો એટલું તમારું કાર્ય સરળ બનશે. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે. દાંપત્ય જીવનની અંદર પણ એક સારી શાંતિના યોગ દેખાઈ રહ્યા છે. તમારા સ્વભાવ ઉપર તમારા વર્ચસ્વનો વધારો થાય, સ્વભાવ સારો રહે, પ્રભાવ વધે, પણ તણાવ ટેન્શનવાળા કામકાજથી દૂર રહેજો તો વધારે સારી સફળતા મળશે. જય ગણેશ. તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ એની વાત કરીએ નાનકડા વિરામ બાદ. વાત તુલા રાશિની કરીએ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે હરીફાઈવાળા કોઈ પણ પ્રકારના કામકાજમાં એક સારા વિજયની સંભાવનાઓ દેખાય છે.
જેટલી મહેનત કરશો એટલી મહેનતનું સારું ફળ મળશે. આજે સાસરા પક્ષ દ્વારા લાભની શક્યતાઓ પ્રબળ બને છે, પણ વ્યર્થ દોડાદોડીથી દૂર રહેજો આજના દિવસ માટે, કારણ કે કામકાજ કરીએ નહીં તો પોસાય, પણ કામકાજ કરવા છતાંય પરિણામ ના મળે તો કેટલું કામકાજ કરવું? તો વ્યર્થ દોડાદોડીથી થોડા દૂર રહેજો. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. પારિવારિક જીવનમાં સારી સુખાકારીની પ્રાપ્તિ થશે. સંતાનોના પ્રશ્નમાં એક હળવાશ અનુભવાશે આજે. કામકાજમાં વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. આવકના નવા સાધનોની પણ પ્રાપ્તિ થાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ સારો દેખાઈ રહ્યો છે. વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. રોજગારીની નવી તકો મળશે. કામકાજમાં એક આનંદની નવી અનુભૂતિ થાય. ધાર્મિક કામકાજમાં મન લાગે. મોસાળ પક્ષે લાભની એક સારી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ. મકર રાશિ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? તો મકર રાશિના જાતકોને ધંધાકીય યોજનાઓને સફળ બનાવવા માટે દિવસ આજે સારો છે. મોટા ભાઈઓનો સહયોગ તમને ખૂબ જ સારો મળશે. કારણ વગરના વાદ વિવાદથી પણ બચવાનું રહેશે. આર્થિક લાભની સામાન્ય શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. તો કુંભ રાશિવાળા જાતકો માટે આજે થોડોક માનસિક સાધારણ પરેશાનીની શક્યતાઓ દેખાઈ રહી છે. કામકાજમાં પણ કદાચ થોડીક નિષ્ફળતા મળે, નિષ્ફળતાથી બચવું રહેશે. ધંધાકીય સફળતામાં થોડા અવરોધ દેખાય. આર્થિક બાબતોની અંદર એક સામાન્ય પરેશાની થોડી વધી શકે છે, તો થોડુંક કરકસર કરીને આગળ વધજો, સારી સફળતા અપાવશે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ. વ્યક્તિગત ઓળખાણ ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે તમને. નાના મોટા રોકાણ કરવાના હશે તો આજે સારો સમય છે. નોકરી ધંધામાં પણ ઉન્નતિના યોગ દેખાઈ રહ્યા છે. તબિયતની બાબતમાં થોડી અનુકૂળતા સારી દેખાય છે. સ્વાસ્થ્ય સારું રહેશે. કામકાજમાં થોડી વૃદ્ધિ પણ થશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. જય ગણેશ.